સુરતમાં ફાયરિંગના આરોપીને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. સમીર માંડવા સહિતનાઓને અંગત અદાવતમાં તેમણે ફાયરિંગ કર્યું હતું. પોલીસે ફાયરિંગ કરનાર તમામ આરોપીઓની ધરપકડ કરી છે. ધરપકડ બાદ પોલીસે ઘટના સ્થળે લઈ જઈ ભણાવ્યો છે કાયદાનો પાઠ. જ્યાં ફાયરિંગ કરી ખોફ જમાવ્યો હતો ત્યાં જ લઈ જઈ અને પોલીસે માફી મંગાવી છે. જે આરોપીઓ હતા જેના દ્વારા ફાયરિંગ કરી અને રોફ જમાવવામાં આવ્યો હતો તે જ સ્થળ પર લઈ જઈ અને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે અને જે આરોપીઓ હતા જે ફાયરિંગ કરી અને રોલો પાડી રહ્યા હતા તેમને તે જ સ્થળ પર લઈ જઈ અને માફી મંગાવી છે.
ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ ફરિયાદી સમીર માંડવા ઉપર રાત્રિના સમયે ચાર આરોપીઓએ ફાયરિંગ કરી હત્યાની કોશિશ કરેલ, જે અંગે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ. ગુનો દાખલ થયા બાદ, બનાવ બન્યા બાદ આરોપીઓ નાસ્તા ભરતા હોય, ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ દ્વારા ચારેય આરોપીઓને હથિયાર સાથે ધરપકડ કરવામાં આવેલી અને ચારેય આરોપીઓએ અગાઉ જે ગુનાને અંજામ આપેલ એ જગ્યા અમારા I O P I R M Thakor સાહેબનાઓ સાથે આરોપીઓ જે જગ્યા બતાવતા હોય એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું અત્યારે કરવામાં આવેલ છે.